નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અંજલિબેનના હાલ જુઓ, ત્રિરંગામાં લપેટાયેલા વિજયભાઈનું મોં જોવા ન મળ્યું. કોફિન આવતા જ પરિવાર ભાંગી પડ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલના પણ હાથ ધ્રુજી ગયા. આ એવી કરુણ ક્ષણ હતી જેને સૌના હૃદયને વીંધી નાખ્યા. 5 દિવસના ઇંતજાર બાદ વિજયભાઈનો પાર્થિવ દેહ ત્રિરંગામાં લપેટાયેલી કોફિનમાં તેમના પરિવારને સોંપવામાં આવ્યો. આ દ્રશ્યો એટલા હૃદય વિદારક હતા કે પત્ની અંજલિબેન, પુત્ર ઋષભ અને પુત્રી સહિત સૌ કોઈ ભાંગી પડ્યા. નાનકડી પૌત્રીએ પણ કોફિનમાં વિજયભાઈના અંતિમ દર્શન કર્યા, જ્યારે પુત્રીએ તો ધ્રુસકે ધ્રુસકે રડીને પિતાને છેલ્લી વાર માથું ટેક્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ દ્રશ્ય જોઈને ભાવુક થયા અને ધ્રુજતા હાથે તેમણે વિજયભાઈને અંતિમ વિદાય આપી. રૂપાણી પરિવાર માટે આ કેટલી અફસોસજનક ઘડી હતી કે તેઓ વિજયભાઈનું છેલ્લી વાર મોઢું પણ જોઈ ન શક્યા. આ વસમી વિદાય જોઈને સૌ કોઈની આંખો ભીની હતી અને જેમણે પોતાના પ્રિયજનોના દેહના ટુકડા પાછા ફરતા જોયા હોય તેમની વેદના તો કલ્પી પણ ન શકાય. ખરેખર આવી હૃદય ચીરનાર વિદાય કોઈને ન મળે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.